એકસો ચાલીસ વર્ષ જૂની શાળા અંજુમને ઈસ્લામ હાઇસ્કુલ, આસ્ટોડીઆ ખાતે શાળાના પ્રિન્સિપાલ એમ એમ ગોરી અને ધોરણ દસ અને બારના વર્ગ શિક્ષકો અને વિષય શિક્ષકો દ્વારા વર્ગથી ઘર સુધી કાર્યક્રમ અંતર્ગત તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ શરૂ થનાર ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓનો ભય દૂર કરવા વિદ્યાર્થીઓના ઘરે જઈ વિદ્યાર્થીઓને અને વાલીઓને આવનારી એક્ઝામ માટે તૈયારી અંગે માર્ગદર્શન આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેથી તે બોર્ડના એક્ઝામ માટે સારી તૈયારી કરી શકે અને સારા માર્ક્સ મેળવે એમ અંજુમન એ ઇસ્લામ અમદાવાદ ટ્રસ્ટના સેક્રેટરી મોહમ્મદ શરીફ વડનગરવાલા સાહેબે જણાવ્યું હતું. રામોલ ચોવીસ ન્યૂઝ, અમદાવાદ.